ખાવડા પંથકમાં અફઘાની અત્યાચાર કાંડનો વિડીયો વાયરલ થતા પોલીસ હરકતમાં આવી આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો. ખાવડા પંથકના ધોરાવર ગામની હદમાં બનેલી માનવતાને શરમાવી એવી ઘટનાએ સમગ્ર કચ્છમાં ચકચાર મચાવી છે. અફઘાનિસ્તાન જેવી સજા સાથે વિડીયો વાયરલ થતા તંત્ર હરકતમાં આવી ગયું હતું. વિગતો પર નજર કરીએ તો ધોરાવર ગામના હકીમ લતીફ સમા અને તેના માસિયાઈ ભાઈ સાધક સલેમાન સમા પોતાના ખોવાઈ ગયેલા ઢોર શોધવા ગામની સીમમાં ગયા હતા. તે સમયે કેટલાક લોકોએ તેમને રોકી સ્ત્રીઓ સાથે છેડતી કરવાનો આક્ષેપ કર્યો હતો. બાદમાં બંને યુવકોને ટોળું એકત્ર થઈ બેહદ અમાનવીય રીતે અને અફઘાનિસ્તાન જેવી સજા સાથે માર મારવામાં આવ્યો હતો. માત્ર એટલું જ નહીં, તેમને અપમાનજનક રીતે વર્તી તેમની સાથે અતિશય બીભત્સ હરકતો કરવામાં આવી હતી અને આખી ઘટના મોબાઈલમાં રેકોર્ડ કરી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. વિડીયો વાયરલ થતાં સમગ્ર ખાવડા પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું અને સમગ્ર વિડીયોની પુષ્ટિ કરીને ખાવડા પોલીસ મથકે હકીમ સમાની ફરિયાદના આધારે નૂરમામદ જુણસ સમા, હનીફ ઝાકબ સમા, રફીક સિદ્દીક સમા, બિલાલ સુલેમાન સમા સહિતના આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરાવવામાં આવ્યું છે, જેથી ઘટનાને કેવી રીતે અંજામ આપવામાં આવ્યું હતું તે સ્પષ્ટ થાય. પોલીસે આરોપીઓને ઝડપી લઈ વધુ તપાસ આદરી છે. આ ઘટનાએ માનવતાને શર્મસાર કરી દીધું છે. પશ્ચિમ કચ્છ એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવીએ સમગ્ર વિગતો મીડિયાને આપી હતી.
એક ચકચારી બનાવ જેનો વિડીયો પણ પબ્લિકમાં ખૂબ વાયરલ થયો છે અને આ મીડિયા કર્મચારીઓને પણ ધ્યાનમાં આવ્યો હશે અને પોલીસ સ્ટાફને પણ ધ્યાનમાં આવ્યો છે કે બે ધોરાવર ગામમાં બે યુવાન છોકરાઓ વિરુદ્ધ એમને કોઈ ગમે અદાવતના કામે કે કોઈ પણ રીતે તેમના ઉપર હુમલો કરી તેમને માથું અડધું મુંડાવી, મૂછ અડધી કાપી અને તેમના વિરુદ્ધ કોઈ ખરાબ કુકર્મ કરવા માટે એક ટોળું સંગઠિત થયેલ હતું. જે અનુસંધાને ખાવડા પોલીસ સ્ટેશનમાં 361/2025 હેઠળ ગુનો દાખલ કરીને અને અલગ અલગ આઈપીસીની મુદ્દે બીએનએસએસની ધારાઓ મુજબ 189, 115, 127 વગેરે કલમ હેઠળ તથા IT એક્ટની પણ કલમોનો ઉમેરો કરી અને 2/11ના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ટોળાએ એમના વિરુદ્ધ આ કૃત્ય આચરેલું હતું અને તે ટોળામાં નૂર મહમદ સમા, હનીફ જાકબ, રફીક સિદ્દીક, બિલાલ સુલેમાન તથા હાલમાં થોડીવાર પહેલાં જાન મોહમ્મદ કલામ સમા તમામ રહે ધોરાવર ગામના ને અટક કરી અને તથા તે ઉપરાંત બીજા અન્ય 10 જેટલા ઈસમોને વિડીયો મારફતે આઈડેન્ટિફાઈ કરી તેમને પકડવા માટેની તજવીજ ખાવડા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે. એ લોકો જોડે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલું છે. જે જગ્યાએ આ બનાવ બનેલ છે તે જગ્યા આઈડેન્ટિફાઈ કરવા માટે જે લીમડાના ઝાડ સાથેનો ના છે તે જે વિડીયો છે તે જગ્યાએ પણ આરોપીને લઈ જવામાં આવેલ છે. એમાં બે થિયરી છે. એક થિયરી એમ કહી રહી છે કે આ કંઈક કોઈ સ્ત્રીનું નામ લેવા માટે ગયા હતા, એક વર્ગ એવી વાત કરી રહી છે. પરંતુ જે જંગલ વિસ્તાર ટાઈપનો વિસ્તાર છે ત્યાં કોઈ એવી વાતનો કોઈ લોજિકલ બેસતું છે નહીં. એટલે જે કંઈ આ બનાવ બન્યો છે એમાં માનસિકતા તો એક જ છે કે ભાઈ કોઈ એમને જૂની કોઈ માથાકૂટ અદાવત હશે અને અદાવત માટે એમણે કોઈ રીતે પોલીસનો કોઈ સંપર્ક કરેલો હતો નહીં. જો પોલીસનો જે કંઈ એમને પ્રશ્નો હતા તો એમણે પોલીસનો યોગ્ય સંપર્ક કર્યો તો ત્યાંથી એમને યોગ્ય નિરાકરણ એમની સમસ્યાનું આવી શકત. પરંતુ પોતાની રીતે આ રીતે કોઈ તાલિબાની પ્રક્રિયા એમણે અનુસરીને આ રીતે ખોટી રીતે કોઈ માણસની જિંદગી બગાડી નાખવા જેવું કુકર્મ છે એ કરવું જરાય યોગ્ય નથી અને એ કોઈપણ સમાજનો પક્ષ એ વસ્તુ કરે તો એ ખૂબ નિંદનીય છે અને પોલીસ, ગુજરાત પોલીસ એ બાબતે કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે સક્ષમ છે અને કરશે પણ ખરા.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.